બેડશીટ ચેન્જ કરવા ટાઈમે આને આખું હાઇડ્રોલિકથી પલંગને ઊંચો કરવાનો, જેથી કરીને સરખી રીતે બેડશીટ લગાવી શકો, એવું કહેવામાં આવે છે.
જો આવ્યા ને આવ્યા, ગમે ત્યાંથી માર્કેટમાં આવી તો જાય જ.
આવ્યા આવ્યા એટલે આ કઢાવીને આખું ફેરવાયું ગાડલું ને બધું મેચ કરાવ્યું ભેગું.
ઓછાળે મોટો હોય ને એટલે આમ સરખો દબાવાય નહીં. હવે એમાં જો દાંતિયા કે ઓલું ધારવાળું મારવાની ના પડે, એટલે હું ઊંચો કરી નાખું એટલે સરસ દબાવાઈ જાય, પછી બેસાડી દેવાનો નીચે. જે આવી ના પડે તો 10:30 પહેલા નો આવે. રોજની આદત થઈ ગઈ છે આ લોકોની તો હવે. બસ ના પાડજો, આજ વહેલા આવ્યા હોય ને તો રોજ રોજ 10 10 15 15 મિનિટ વહેલા આવે.
યસ આવ્યો છે યસ. પણ જો તમે એને એમ કે કામ મળે આવ્યા છે, કેવો મગજ ફરે જો છે અંદર અહીંયા આવ્યો છે યસ.
યસ ભાઈ, હાલો તો વાંધો નહીં. યસ ભાઈ છે.
એમને ખબર જ હતી.
અમને એમ કે કામ વાળા બેન એવા ખીજાવા આવતા હતા. અમને એમ કે વહેલા વહેલા રોજ વહેલા આવે.
એ
મોડા આવ્યા ના હતું.
Good morning.
Good morning Amba Amba.
Amba Amba. શું છે? ઠીક, અચ્છા, ફાયર સેફ્ટીનો દરવાજો બંધ કરતે, બહાર ઓલું ફર્નિચર હાલે છે ને. ચાલો, ફાયર સેફ્ટીનો બોટલ છે ને અહીંયા રાખતા જાય હવેથી. વાતાવરણ તો મસ્ત છે. મેઘરાજા મહેરબાન થાય તો હવે સારું. જો એવો વરસાદ હજી સુધી રાજકોટમાં આવ્યો નથી, પણ સવારના જાગ્યા ત્યારનું વાતાવરણ આવું જ છે.
હા, સરસ
હા લ્યો,
પડે ને.
લાવ.
હાલો, આવી ગયા અમારા પાર્ટનર ખાટલે ઉપર. ચલો બેબી.
તમે લીધું કે બાકી? હજી આવી કા?
હા, પછી તો વાલો હજી આવી છે.
સારું.
સિટી બસ થોડા સાઈઝના સિટી બસ હતી.
અડધી કલાકમાં શૂટ માટે નીકળવાનું છે, એ પહેલાં ફટાફટ જમવાનું છે. હજી જસ્ટ પાછો બહાર કામ પતાવીને જ આવ્યો ઘરે હું. કોબીનો શાક ન ભાવે એટલે કોબીનો સંભારો.
હમણાં રસ હોય એટલે કઈ વાંધો ન આવે.
ઓકે, હવે ફૂલ ચીલ થઈ ગયા હતો. ફ્રીઝરમાં હતું?
ના, નીચે જ હતું.
નકર શું થાય ખબર? લાડવો કરીને ખાઈ લઈ રોટલી. ઘણા ઓપ્શન છે.
ઓકે, અમે લોકો હાઈવે ઉપર છીએ અત્યારે અને શૂટિંગમાં જવાનું છે, તો ઓનર અમારી સાથે છે કેશુભાઈ. કેશુભાઈને અમારા હિટ એન્ડ ડ્રાઈવ ચેનલ ઉપર એક વિડીયો હતો, એમાં બી ઘણા લોકોએ જોયા હશે. મને યાદ નહોતું, પણ અમારા યશભાઈને યાદ હતું. આ ભાઈ છે ને એડિટ કરતા હોય એટલે એને ઘડીએ ઘડીએ તમને જોવાના હોય, એટલે યાદ વધારે રહી જાય.
એમાં હાઈલાઇટ બોલ્યા હતા એટલે યાદ રહે જ નહીં.
હા,
મગજ કે ઠંડો કરી નાખ્યો કે સુસી.
અત્યારે આ જે વિસ્તાર છે ને એ સાપર એરિયા છે. સાપર અમે જાય છે, સાપર.
હું આવી છું પાર્લરે આઈબ્રો અને વેક્સ કરવા માટે. આજે ફ્રી હતી તો મેં કીધું હારો હાર કામ બતાવી દઉં.
એવું નહીં લાગે.
મને જ બહુ ખેંચાય. આવું પાર્લરેથી પાછા આવતા આવતા એકાદ બે શાક લેવાના હતા, પણ શાકના ભાવ અને ચોમાસું, જરાય શાક સારું નહોતું. એટલે ખાલી બટેટા લઈ લીધા છે અને ટમેટા, બસ, બીજું કાંઈ લીધું નહીં. કાંઈ સારું નહોતું માર્કેટમાં. હવે જઈએ ઘરે, રાતની રસોઈની તૈયારી. એ હમણાં મારાથી ફોન પડી જાય, બચી ગયો. વેક્સ કર્યો ને ઓઇલ લગાવ્યું ઓલું હાથમાં લસરે છે એટલે. ચલો, આવી ગયો 11th floor. શું કહો છો?
કશું બહુ તરસ લાગી છે, આવતા વાર લાગે.
મને લાગ્યું, મેં કીધું હોલમાં કોઈ છે નહીં.
હું ક્યાંય જાઉં નહીં પણ ન તો. એ કે મને કે કોઈ ઘરમાં જ છે નહીં.
મેં કીધું કોઈ આવ્યું નહીં, આટલી બધી વાત એ બીજી બેન ગઈ.
તને ખબર છે, અહીંથી વા પોતતા ઓલી બે ઘંટડી વગાડે.
મેં કીધું બેઠા હશે બાર રૂમમાં, ઊભા થઈને પહોંચશે હવે.
રસોડામાં જતી આ ખીચડી ધોઈ મૂકી.
હજી જસ્ટ ફ્લેટે ટૂંકમાં મતલબ કે ઘરે પહોંચ્યો, બેઝમેન્ટમાં જોઉં સાંજના વાગ્યા છે 7:15. સાપર જે શૂટ હતું એ શૂટ પતાવીને હજી ઘરે જ આવ્યો.
और उसे जरा सा भी शक हो गया तुम पे तो
કોમ્બિનેશન સારું છે બેયનું.
હે.
सारी उम्र तुम्हें लोग शक की नजर से देखेंगे।
બે હારે આવ્યા, ઓલી આવી રસોઈમાં વ્યસ્ત થઈ ગઈ.
कंसाइनमेंट बहुत बड़ा है, पकड़े गए तो इंक्वायरी बढ़ जाएगी और ये इंक्वायरी कमीशन वाले
હવે રસોઈની તૈયારી કરવા માંડી કે તું આવી ગઈ.
સવાલ જ નથી ને.
शिकारी कुत्तों की तरह होते हैं, सूंघते सूंघते हम तक पहुंच ही जाएंगे। इसीलिए कह रहे हैं जरा।
હિંચકે.
आगे
શું છે એ? બધા કહેતા હતા જમકુડી જોઈ હશે એટલે તમને એવું થતું હોય છે.
એવી સો જમકોડી ખાઈ જાઉં.
અરે હા, હવે જો કબૂલ કર્યું. વિચાર કરો, મને ખાઈ ગઈ. એ એ એ અને ઓલું પિક્ચર જોવા કયું ગયા હતા? કલ્કી.
કલથી.
અને હજી કાંઈક હતું ગઈ હજી કાલની ઓલું બધું કમેન્ટ કરી હતી, પાઉભાજીની રેસીપી આપો, વખાણ ક્યાં છે તો રેસીપી ફટાફટ જલ્દી મૂકી દો.
જમકુડી. હા,
અત્યારે શાકભાજી કેટલું મોંઘું હોય, ટમેટાના ભાવ કે
120 ના કિલો.
થોડુંક સસ્તું થવા દ્યો શાકભાજી, પછી કરશું.
આજે જ લઈને આવી.
એટલે બધાને મકર અત્યારે નહીં પોવાય.
ફુલાવર સારું નથી આવતું વરસાદને કારણે.
આવું છે. એક દવાનું શૂટિંગ ચાલે છે, આખા કપડામાંથી જ સ્મેલ આવે છે અત્યારે. મારા ટીવી જોતા જોતા એ બાજુ બેઠા બેઠા સિરિયલ જોતા જોતા જમવામાં આવશે.
અત્યારે એક જ સિરિયલ છે હું જોઉં છું, બહુ સારી આવે છે.
મેં વચ્ચે એક બ્રેક રખાયો, મેં કીધું પ્લીઝ અમને એક શૂટ લઈ લેવા દ્યો કે અમે જમવા બેઠા છીએ. એટલે રિક્વેસ્ટ કરવાથી માની ગયા છે, નકર તો કોઈ દી માને એમ નથી. લાવ થોડુંક શાક આપો. ખીચડીનું શાક ચોડું છું, સાદું ભોજન. પણ લાગે છે આ બધું ચોડો. બટેટા સાવ ઓછા, રસો વધારે જોઈએ છે. બટેટા સાવ ઓછા, રસો જોઈએ. આમ ધીમે ઘા કરજો, વ્હાઈટ શર્ટ પહેર્યો છે. બસ.
નાખું રસો?
નાખી દો. હાલો એક ચમચો.
जानकी जी, हम आपको ये समाज गंदा करने नहीं देंगे। आप सच बताएंगी कि हम पुलिस को फोन करें?
મારી યાર તો વાત કરી લ્યો 5-10 મિનિટ.
હે?
મારી યાર તો વાત કરો 5-10 મિનિટ.
આખો દી કેટલી હોઉં છું, આ સાંજે ચાલુ કરી 7 વાગે સુધી.
હા.
તમે તો ક્યારેક ઘરે હોય ને ક્યારેક ન હોય.
પણ આ બધા તમારી હારે હોય છે કા?
હા, એ સાંજે હારે થઈ જાય અમે.
7 વાગ્યાના સિરિયલ ચાલુ કરે તો અત્યારે વાગ્યા છે 9:45.
The next morning.
Jagdambe તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા માતૃ.
Good morning. સવારના વાગી ગયા છે અત્યારે 10:30 અને એક ફૂલ બોડી રિપોર્ટ કરાવવો હતો ઘણા સમયથી. તો સવાર ઉઠીને મને એમ થયું કે અત્યારે ફોન કરીને પૂછી લઉં, તો કે ઘરે આવીને સેમ્પલ લઈ જશે, તમારો રિપોર્ટ ઘરે બેઠા થઈ જશે. તો મેં કીધું કોઈ વાંધો નહીં. તો શું છે, 12 કલાક તમે કંઈ ખાધું ન હોય ને એવો ટાઈમિંગ જોઈએ. રાતે 9 વાગે જમ્યો તો સવાર 9 વાગે મેં કોલ કર્યો હતો. અત્યારે ફાઇનલી હવે 10:30 વાગે આવે છે અને બસ એ સેમ્પલ લઈ લઈએ, પછી કંઈક ચા નાસ્તો થશે. અમારા મેડમથી ભૂખ્યું રહેવાતું નથી. એને જ્યારની ખબર પડી જાય ને કે હું એનો ભેગો રિપોર્ટ કરાવડાવું છું, ત્યારની એને ઉતાવળ જાગી છે, ભૂખ લાગી ને તબિયત આમ થાય છે ને એવું બધું. બાપુજી ભાઈની રાહ જોવે છે. એટી કેટી રેડી થઈ ગયા છે. ક્યાં જવાનો પ્રોગ્રામ છે?
કિડની હોસ્પિટલમાં.
અચ્છા, તમારું ઓલું ચેકઅપ કરાવવાનું.
દવા ચાલે છે, ચેકઅપ કરાવવાનું.
ઓકે. હા, શું છે?
કાંઈ નથી, પૂજા પાઠ કરીને ઊભા થયા છે. નોરતા ચાલુ થયા જ અષાઢ મહિનાનો પેલું નોરતું છે, એટલે સ્થાપન કરવું ગાવું છે.
સરસ. આજ તો વહેલા વહેલા નાહી ધોઈને રેડી થઈ ગયા તમે.
નાસ્તો ન કરવાનો તો શું કરી?
તો તો હવે રોજ આવું કરવું પડશે.
જોજે વાગે નહીં બાન.
આમ તો અત્યારમાં રિયા નવરી થઈ ગઈ હો. હિસકા હિસકવા.
રોજ હવેથી છે ને વહેલું વહેલું તૈયાર થઈ જાવ તારે. એ મોઢું જો, એ એ આવે છે હો, એ ભાઈનો ફોન આવ્યો.
આવે સાંભળો એટલે જ હિંચકે બેઠી.
હા.
આવે છે એ ભાઈ, રસ્તામાં છે અહીંયા.
બહુ રાહ જોવડાવી કે.
કઈ તમારો કરાવી નાખવો છે?
હે?
તમારો રિપોર્ટ કરાવી નાખવો છે?
ચાલો.
ફૂલ બોડી ચેકઅપ, શું શું તમારું સુગર લેવલ કેટલું છે બધું આવી જશે એમાં.
મેં ખાઈ લીધું.
બા કોઈ દી નો કરાવો, ખબર છે કે હમણાં આમાં અમારી ચોરી બધી પકડાઈ જાય.
છે ને, ચા વેલો પીવાની ટેવ ને એટલે પેલા રિપોર્ટ જ વેલા કરાવી આવી જઈ. જઈમાં પછી ને પછી ગમે ત્યારે કરાવી આવી. નકર હવે એ લોકો સગવડતા આપે છે, ખબર છે?
તો એ લોકો આવે જ છે.
કે તમે ચા પીધા પહેલા તમે આવો, પછી ચા ને બિસ્કિટ રસ્તામાં ખાઈ લ્યો, પછી કલાક પછી આવો એટલે પાછો રિપોર્ટ.
શું તમે શું કર્યું?
કહું.
કયો?
સિવિલમાં બે દર્દી, નાસ લેવાના મશીનમાં નાખવાની દવાનું ઇન્જેક્શન નર્સે 1.5 વર્ષના બાળકને લગાવી દીધું. હાલત અતિ ગંભીર. છોકરાને કાંઈ નહોતું, એની જગ્યાએ હવે વેન્ટિલેટર ઉપર આવી ગયો છોકરો 1.5 વર્ષની. આટલી બેદરકારી.
તારી ઢીંગલીનું શું થયું પાછળ?
આનું આજે શોક સભા રાખી છે આપણે.
કેટલા વાગે?
આ બધું નાસ્તો બાસ્તો થઈ જાય પછી.
બતાવો. જો 15 દિવસમાં એને માથું બાથું ઉલારી દીધું આ છોકરીએ.
મેં કે તમે?
અને નામ મારું દે છે.
બાબા ઢીંગલીનું માથું ઉડાડી દીધું.
કવર મેં મંગાવીને આપ્યું તું, છતાં એ એમ કહે છે કે મેં તોડીને પાછું એને એમ કીધું કે હાલે હવે તોડ નાખ્યું.
પણ પાછું ચોંટાડી તો દેવાય કે નહીં?
એ ઓલું આમ આમ થાય, માથું એ પડ્યું, હવે ચીપકાવું જ જોશે સો માટે.
પહેલી વાર એવું સાંભળ્યું કે કોઈ ગિફ્ટ કરે ને એને પાછા તોડી નાખે.
આ તો મેં કઈ થોડી મારું મારું કવર તોડ્યું.
ના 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 ના, તે તો ના જ તોડ્યું હોય. હા.
એ તો બધા થોડું થોડું એડા હોય ને એટલે ઓલું થઈ ગયું.
રોજ બેઠા બેઠા ઝાડવાને જોવો.
કોઈ નબળાઈ આવી જાય એમ લાગે અહીંયા નહીં પડી જાય છે.
કોને, તને?
હં.
નબળાઈ આવવા માંડી, ખાધું નથી ને તો. એના ઘરે એ વાં છે ને, લગ્ન પહેલા ચાય ન પીતી.
મેં 10 વાગે નાસ્તો કરી લીધો હોય સ્કૂલે.
એમ નહીં, સ્કૂલે જો સાંભળો, સ્કૂલે 10 વાગે નાસ્તો કરતી અને ચા તો એ પીતી નહીં. તો મને કે મને આજે તો માથું ચડી જશે.
પણ હવે સવારમાં 8-9 વાગે ચોકલેટો ખાઈ લીધી હોય, કોઈનો બર્થડે હોય તો ચોકલેટો આવી હોય કેટલી. પછી
છોકરાઓનું ખેંચી ખેંચી ખાઈ લીધું હોય આ લોકો બધાએ.
છોકરાઓનું ન ખાધું હોય.
બધા એમાં ચટી ચટી લેતા હતા.
અરે બા, આજે કેટલા બધા છોકરા,
ઓલો જોક્સ નતો, ઓલો નાના છોકરાઓનું કે સ્કૂલમાં બધું મેડમ ખેંચી ખેંચીને ખાઈ લીધું હોય.
બા, કોકનો ને કોકનો બર્થડે હોય તો કોકે ચોકલેટ તો સવારમાં પ્રેયર ના આપી દીધી હોય, આલ્યો બધાને ચોકલેટ, તો ચોકલેટ તો ખાઈ જ લીધી હોય સવારે.
ચોકલેટ ને ચા બધુંય સરખું.
ચોકલેટ ચા હોય 10 વાગે.
એમને ચા પીતી પેલા તું?
ચા નથી પીતી હું.
તો કે હવે તો મને માથું ચડે છે.
ઈ નાસ્તો કર્યા વગર, ચા પીધા વગર નહીં.
અને હવા વર્ષ, લગભગ હવા વર્ષ થયું એના લગ્ન થયા તે દિવસનો ચા ચાલુ કર્યો છે.
હમ
ચા તો તમે એક મહિનો પીઓ ને પછી ચાની ટેવ પડી જ જાય. તો હવા વરસ થયું એટલે એના ચાની ટેવ તો પડી ગઈ હોય, નાસ્તાની ટેવ પડી ગઈ હોય. નકર પેલા કાંઈ ખાતી નહીં ઉઠીને, ચાય નહીં, નાસ્તો નહીં.
હમ હમ
પછી મેં કીધું હવે થોડું થોડું તમે ખાવાની ટેવ પાડો. સેવ મમરાથી મેં રકાબી ચાથી ચાલુ કર્યું.
એ ત્યારથી ચાલુ કર્યું. એમ સાઈઝમાં લઈ આવ્યા તો ત્યાં ડબલ એક્સેલ થઈ ગઈ છે.
એમમાં ત્યારે એવું નહોતી.
તો એલ રાખો હાલો.
ના, ત્યારે ડબલ એક્સેલ હતી.
નથી હોય તું એમ તારું બોડી એમ.
ઈ જ આ જયારે હું લગ્ન પહેલા આ કુર્તી પહેરતી ને આજે પહેરું છું, જો સેમ કુર્તી.
આવ્યા જો.
આવી ગયા.
હલો, હા આવા દો. અમને ખબર છે હો.
આ ઈ જ કુર્તી છે કે જે હું પહેલાય પહેરતી, હજી હું પહેરું છું.
હા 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 હા, પણ આવી ટાઈટ ન થતી ને ત્યારે.
ના ના, આ જ સાઈઝ હતી સેમ, કાંઈ ફિટિંગ કે કાંઈ અલ્ટર કે કાંઈ ખોલ્યું નથી.
ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ
એ એ એ
ચમકુડીની એ
રાજીના રેડ થઈ ગઈ કે અમારે કઈ ચિંતા નહીં.
કયો તો બા, શું કયો છો?
હે,
શું કહેતા હતા?
સગાઈ પેલા કેટલી બધી દુબળી હતી, બરોબર?
હા.
સગાઈ થઈ ને એનું શરીર વધવા માંડ્યું, વધવા માંડ્યું.
પછી કઈ કે હવે ચિંતા નથી.
કે હવે મારે ચિંતા નહીં હગાઈ નહીં.
હમ
ઓલું તેનું શરીર આમ મેન્ટેન કરવું પડે ને.
એના જૂનો ફોટો છે બા, આપણી ઘરે બેઠી છે, ઓલી કેક બેક કાપી છે, એમાં જીન્સ ટી શર્ટ પહેર્યું છે. ફોટો અત્યારે જો ને તો એને એમ થઈ જાય કે ઓહો કેટલી પતલી હતી. જા જા જા, આવ્યા લાગે.
હા, શું કરે? હમણાં ઊભી રાખી ને.
આટલું બધું લોહી લેશો?
ઓહો, કેટલી બોટલ કાઢી છે!
મને અહીં દુખે જ રાખે, તમને ટેવ નહીં પેલા.
નહીં,
કઈરા પેલા એમને એમ દુખે રાખે છે.
હા,
મોટી મોટી બંધ કરી દેવાની.
આમ
હા, હાથ સીધો, હાથ સીધો રાખો.
બસ હો રિયા, કાંઈ નથી.
હાથ વાળતા નહીં એટલે છે ને ખબર નહીં પડે તમને.
ત્યાં જોમાં
હાથ સીધો રાખો,
તું વિચાર કર કે આના પછી તને ચીઝ ખાવા મળશે.
નથી ખાવું મારે,
ટાઈટ મુઠ્ઠી વાળવાની હોય.
નથી બોર્ડ આવતું મારી મુઠ્ઠીમાં.
હાથ સીધો રાખો તમે. એનો હાથ સીધો, હાથ સીધો.
મને બીક લાગે મને.
નહીં, વાંધો નહીં આવે. તમે હાથ સીધો રાખો ને, હાથ હલાવતા નહીં એટલે નહીં તમને ખબર નહીં પડે.
હાથ જરાય હલાવતી નહીં.
હા, બાને બોલાવો અહીંયા.
સોય બહુ મોટી છે.
ના, સોય નાની જ છે ને, એ તો લાગે તમને.
પણ શું કામ ન્યા જોવસ? ન્યા જોવાનું હોય, ન્યા જોમાં.
હાથ ખાલી સીધો રાખો
રિયા, વાગી જશે એમ હાથ ખેંચ ખેંચ ન કર.
બસ. હવે હલાવતા નહીં, તમને ખબર નહીં.
ન્યા જોમાં. થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું હો, થઈ ગયું. લ્યો બસ, ડંકી ચાલુ થઈ ગઈ, ડંકી ચાલુ. એક
બોલો માને તમે.
એ ખટકો ભરે એટલું થાય એમાં એટલે રાડા રાડા.
તાય તાય શું આમાં તો ગામ ગજાયું બા.
મોટી ખોલી નાખો, હાથ સીધો.
થઈ ગયું.
રિપોર્ટ અમારા થઈ ગયા છે અને હવે Anand વઘારે છે મમરા. આ અમારાથી અલગ સ્ટાઇલમાં મમરા વઘારાય છે. તમે નક્કી કર્યું છે કે તમે યુનિક જ થાશો? બરાબર છે. મીઠું બહુ નાખ દો, ખારા થઈ જશે.
મેં કીધું ઓછું છે ને અમુકમાં, તો હરખું નાખ દો.
તમારે એમ વધારે છે મતલબ એમ નહીં બધાય વધારે ખાય. We tried our best. કાંઈ વાંધો નહીં. Thank you. Packing જોજો.
હું પેકિંગ બનાવું છું, કેટલું ફાઇન કર્યું.
વાહ, બધાય પૂછતા હતા કે ભાઈ કઈ કંપની છે ને ક્યાંથી આ આવે ને આ જો કંપનીનું નામ વાંચી લ્યો.
ટમ્બલ ડ્રાય ક્લીન.
અને આ રિલાયન્સમાંથી અમને મળ્યું હતું ને રિલાયન્સમાંથી એક જણાએ બુક કર્યું હતું, એવું કંઈક હતું.
રિલાયન્સમાં ટેબલ નાખીને ભાઈ બેસે છે નીચે, ત્યાં તમે જાઓ ને એટલે ઈ તમને અત્યારે શર્ટ અને કુર્તીમાં કંઈક ઓફર છે. જો તમારે બેડશીટ ને એવું કરાવવું હોય તો શર્ટના પૈસા બાદ કરી દે એમાં.
અમુકની કમેન્ટ એવી હતી ને કોકે કરાવેલું છે એમના.
એના બિલ્ડિંગમાં આવ્યા હતા, એને લખ્યું હતું આનું નામ, મેં વાંચ્યું હતું.
પણ અમારે જોઈએ છે એ રિઝલ્ટ નથી આવ્યું એવું અમને કહેવામાં આવ્યું છે.
એમને કીધું, એ પાછળ નોટાઈ નાખી છે એને કે અમે અમારી બેસ્ટ ટ્રાય કરી છે, પણ અમુક જગ્યાએ રહી ગયું છે.
We try.
We tried our best.
Okay.
આ નવો શર્ટ આવ્યો એવું પેકિંગ કર્યું બધી બાજુથી. આનંદનો શર્ટ આવ્યો ઇસ્ત્રીમાંથી બા.
નથી ગયા ડાઘા.
આ લોકો આવી ગયા દવા લઈને એટલી વાર.
ના, તમે સુઈ જાઓ થોડીક વાર હજી, ત્યાં તમારે નીંદ થઈ જશે. એ લોકો આવશે ને ત્યાં. શર્ટ દીધો હતો ને ઓલો ડ્રાય ક્લિંગમાં, એ આવ્યો.
હમ.
ડ્રાય ક્લિંગમાં શર્ટ દીધો તો એ આવ્યો.
હા, ચસ્તા બારા જોઈશે.
શું કરવું તમારે?
ચશ્મા અહીંયા પડ્યા છે ટીપાઈ.
છાપું હોય સાહેબ.
આ અમે રિલાયન્સ મોલમાં ગયા હતા ને બા, ત્યાં ઓફર હતી, તમારે ગમે ઈ એક કપડું ઘરેથી મફત લઈ જાય, મફત કરીને પાછું લઈ જાય. આમાં ડાઘા હતા પીળા, એટલે અમે મફતમાં લીધું.
છાપું આજનું ક્યાં છે રિયા?
હા,
આ છે? આ ક્યાં આજનું છે?
આજનું જોઈશે બા, આજનું તમે અંદર લઈ ગયા છાપું,
બાપુજી લઈ ગયા છે મને એવું લાગે.
ભેગું લઈ ગયા.
એટલે એક દી એટલે આ પાછું દેવાનું.
આ એ કરીને દઈ જાય એક કપડું ગમે ઈ.
ચાલો, હવે આ વ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.